નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસ ડેરીમાં સૌથી વધુ દૂધ ભરાવતી થાવર દૂધ મંડળીની આજે ચૂંટણી યોજાઈ છે. 1076 મતદારો પોતાના મત અધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. 21 સભ્યોની વ્યવસ્થાપક સમિતિ માટે 43 ઉમેદવારો મેદાનમાં છે. વર્તમાન પેનલ અને પરિવર્તન પેનલ સામસામે પોતાનું ઉમેદવારો ઉતર્યા છે. થાવર દૂધ મંડળીની 21 સભ્યોની વ્યવસ્થાપક સમિતિમાં સામાન્ય વિભાગમાં 70 સીટો માટે 35 ઉમેદવારો છે. મહિલા વિભાગની 2 સીટો માટે 5 ઉમેદવારો છે. એસસી એસટી એક સીટ માટે 2 ઉમેદવારો છે અને નાના સમિતિ ખેડૂતની એક સીટ માટે 2 ઉમેદવારો મેદાનમાં છે. 8 વાગ્યે મતદાન શરૂ થશે. 2 વાગ્યા સુધીમાં મતદાન ચાલશે અને 3 વાગ્યા પછી મતગણતરી શરૂ થશે. એક સભાસદને 21 મતો આપવાના હોય છે. પોલીસની હાજરીમાં શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી ચાલી રહી છે. મોડી સાંજ સુધીમાં પરિણામ આવી જશે અને 21 સભ્યો ચૂંટાશે. ભાભર તાલુકાના રૂની ગામના પ્રેમાભાઈ ચૌધરીએ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી હોવાનું જાણવા મળ્યું છે. લાશને પીએમ અર્થે ભાભરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. સરકારી હોસ્પિટલના તબીબ દ્વારા ભાભર પોલીસને જાણ કરવામાં આવી. ભાભર પોલીસ સરકારી હોસ્પિટલ ખાતે પહોંચીને પંચનામું કરીને લાશને વાલી વારસાને સોંપી વધુ તપાસ હાથ ધરી હતી. સરકારી હોસ્પિટલ ખાતે મૃતકના પરિવારજનો સહિત સગા સંબંધીઓ આવી પહોંચ્યા હતા. સૂત્રો દ્વારા જાણવા મળતી માહિતી મુજબ ફાંસો ખાવાનું કારણ પૈસાની લેવડદેવડ હોવાનું જાણવા મળ્યું છે. પાલનપુરમાં યુવાનોને એક જૂથ કરવાના અભિનવ પ્રયાસ રૂપે 16 દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટનો મુખ્ય ઉદ્દેશ્ય ક્રિકેટના માધ્યમથી યુવાનોને એકબીજાની નજીક લાવવા અને રાષ્ટ્રહિતમાં યોગદાન આપવાનો હતો. ટુર્નામેન્ટની શરૂઆત પત્રકાર અને પોલીસ અધિકારીઓ વચ્ચેની મેચથી થઈ હતી. સમગ્ર ભારતમાંથી ખેલાડીઓએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. વિવિધ સમાજના આગેવાનો, રાજકીય નેતાઓ અને સરકારી અધિકારીઓએ મહેમાન તરીકે હાજરી આપી હતી. banaskantha જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં નોંધપાત્ર વરસાદ થયો છે. હવામાન વિભાગના અહેવાલ મુજબ diyodar માં સૌથી વધુ 83 મીમી વરસાદ નોંધાયો છે. kankrej માં 39 મીમી વરસાદ પડ્યો છે. જિલ્લાના અન્ય વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો છે. ધાનેરા અને suigam માં 12 12 મીમી વરસાદ નોંધાયો છે. દાંતીવાડામાં 6 મીમી વરસાદ નોંધાયો છે. palanpur, bhabhar અને lakhni માં 5 5 મીમી વરસાદ પડ્યો છે, તો deesa માં 4 મીમી અને વડગામમાં 2 મીમી વરસાદ નોંધાયો છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
બનાસકાંઠા જિલ્લાના lakhni તાલુકાના જસરા ગામમાં રાજ્ય પોલીસની એસએમસીમાં પીઆઈ તરીકે ફરજ બજાવતા એવી પટેલના માતા પિતા વરધાજી પટેલ અને હુનશીબેન પટેલની હત્યા થઈ છે. આ મામલે banaskantha પોલીસે ગણતરીની કલાકોમાં હત્યારાઓને પકડી પાડ્યા છે. આ ગંભીર ઘટનાની જાણ થતાં જ banaskantha પોલીસે તત્કાલિક કાર્યવાહી શરૂ કરી છે. પોલીસે 15 અલગ અલગ ટીમો બનાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. પોલીસે હાલ હત્યારાઓની પૂછપરછ શરૂ કરી છે. જો કે સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ આ હત્યા પાછળ મૃતકોના નજીકમાં રહેતા પડોશીઓનો જ હાથ હોવાનું જાણવા મળ્યું છે. પ્રાથમિક તપાસમાં આ હત્યા પાછળ સામાજિક કારણો અથવા તાંત્રિક વિધિ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. હાલ પોલીસે આરોપીઓની ધરપકડ કરી લીધી છે અને તેમની ઊંડાણપૂર્વક પૂછપરછ ચાલી રહી છે. એસએમસી પીઆઈના માતા પિતાની હત્યા એ કેસે સમગ્ર રાજ્યમાં ચકચાર મચાવી દીધી છે. પોલીસની ત્વરિત કાર્યવાહીથી હત્યારાઓની ધરપકડ થતાં વિસ્તારના લોકોમાં રાહતની લાગણી જોવા મળી રહી છે. વરસાદી પાણીના નિકાલની કેનાલ અધૂરી છોડી મુકાતા સમસ્યા સર્જાઈ. વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં નહીં આવે તો ચક્કાજામની ચીમકી ઉચ્ચારાઈ છે. palanpur તાલુકાના કાણોદર ગામના હાઈવે પર ઓવરબ્રિજના કામને લઈને સ્થાનિક લોકો તેમજ વેપારી મુશ્કેલીમાં મુકાયા છે. અહીં વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં ન આવતા સામાન્ય વરસાદમાં દુકાનો આગળ પાણી ભરાઈ જવાને લઈને વેપારીઓને ભારે હાલાકી વેઠવી પડી રહી છે, જેને લઈને વરસાદી પાણીના નિકાલની તાકીદે વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. tharad પાસેથી પસાર થતી નર્મદા મુખ્ય નહેર મોતની કેનાલ બની ગઈ છે. કેનાલમાં લોકો ઝંપલાવી મોતને વહાલું કરતા હોય છે. tharad પાસેથી 24 કલાકથી ઓછા સમયમાં 3 મૃતદેહ મળતા ચકચાર મચી જવા પામી હતી. યુવક, યુવતી અને વૃદ્ધાએ કેનાલમાં ઝંપલાવીને મોતને ભેટ્યા હતા. tharad પાસેથી પસાર થતી નર્મદાની કેનાલમાં છેલ્લા 24 કલાકથી ઓછા સમયમાં 3 લોકોના મૃતદેહ મળ્યા છે, જેમાં પૂજા પાર્ક સોસાયટી સામેથી 22 વર્ષીય યુવતીનો મૃતદેહ મળ્યો છે. ઢીમા પુલ અને ચુડમેર પુલ પાસેથી વચ્ચેથી 30 વર્ષીય યુવકનો મૃતદેહ અને આજે વહેલી સવારે નાગલા પુલ પાસેથી અંદાજે 60 વર્ષીય વૃદ્ધ મહિલાનો મૃતદેહ બહાર આવતા પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે. વરસાદી માહોલ વચ્ચે જિલ્લામાં તાપમાનમાં પણ 4.4નો મોટો ઘટાડો આવ્યો છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. અરબ સાગર પર સર્જાયેલી વરસાદી સિસ્ટમને લઈને સમગ્ર ગુજરાતમાં વરસાદે ધબધબાટી બોલાવી છે. અનેક સ્થળો પર પ્રથમ વરસાદે ભારે તારાજી સર્જી છે, ત્યારે banaskantha જિલ્લામાં પણ અનેક સ્થળો પર હળવાથી ભારે વરસાદ નોંધાયો છે. જેમાં મંગળવારના દિવસે પણ સતત વરસાદી માહોલ યથાવત રહેતા જિલ્લાના ધાનેરા, diyodar અને lakhni પંથકમાં મેઘરાજા વરસ્યા છે, જ્યારે બાકીના સેન્ટરમાં સામાન્ય વરસાદ જોવા મળ્યો હતો. જો કે વરસાદી માહોલ વચ્ચે જિલ્લાના તાપમાનમાં પણ મોટો ઘટાડો નોંધાયો છે અને એક જ દિવસમાં તાપમાનનો પારો 4.4 ડિગ્રી નીચે આવતા વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગઈ છે. લોકોને ગરમીમાંથી રાહત મળી છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં પણ છૂટાછવાયા સ્થળો પર વરસાદી માહોલ યથાવત રહેવાની આગાહી કરવામાં આવી છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસને લઈને રાજ્યમાં વરસાદ માટે આગાહી કરવામાં આવી છે, જેમાં અત્યારે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થયું છે અને આગામી 7 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં અમદાવાદ, આણંદ, ભરૂચ, સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ, પોરબંદર અને જૂનાગઢમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે જ banaskantha, Patan, Mehsana, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, વડોદરા, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, રાજકોટ, જામનગર, અમરેલી, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ અને કચ્છમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. Patan શહેરના વેરાઈ ચકલા વિસ્તારમાં આવેલા રુદ્રાક્ષ એવન્યુમાં શોર્ટ સર્કિટના કારણે મીટરમાં આગ લાગવાની ઘટના બની છે. આ ઘટનાની જાણ રુદ્રાક્ષ એવન્યુના વેપારીએ તત્કાલિક Patan ફાયર વિભાગને જાણ કરી હતી. સૂચના મળતા જ Patan નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ ફાયર ફાઇટર વાહન સાથે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર બ્રિગેડના કર્મચારીઓએ ત્વરિત કાર્યવાહી કરીને આગ પર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.